અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા નેજા હેઠળના અમદાવાદ સર્કિટ હાઉસમાં વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનમાં એબીપીએસએસના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કાલાવડિયા તેમજ અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ સતેન્દ્ર મિશ્રાના નેતૃત્વમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ જે પત્રકાર મિત્રોને કોઈપણ પ્રકારની રિપોર્ટિંગમાં થતી મુશ્કેલી અને પત્રકાર મિત્રોને સરકારની તરફથી પત્રકાર રક્ષણ મળે અને સરકાર પત્રકારોને સરકાર દ્વારા મળતી સહાયમાં ભાગીદારી આપે તે માટેના કેટલાક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સાથે હાલમાં ગુજરાત સરકાર દ્વારા ન્યૂઝપેપરમાં આવતી જાહેરાત જૂના ભાવમાં મળી રહી છે, તેમાં પણ વધારો થાય તે મુદ્દે પણ સંગઠનમાં આવેલા પદાધિકારીઓ દ્વારા ચર્ચા કરવામાં આવી. તમામ મુદ્દાઓની ચર્ચા પછી એબીપીએસએસના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમદાવાદ જિલ્લા અધ્યક્ષની આગવાહીમાં તમારા મુદ્દાઓની નોંધ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત માહિતી ખાતાને લેખિકા રજૂઆત કરવામાં આવશે. આ મીટિંગમાં કેટલાક નવા હોદ્દેદારો અને સંગઠનને મજબૂત કરવા માટે ભારતના દરેક શહેર, જિલ્લામાં એબીપીએસએસનું સંગઠન ચાલુ કરવામાં આવશે. હાલમાં ગુજરાત, છત્તીસગઢ, દિલ્હી જેવા રાજ્યમાં ખૂબ જ મોટા પાયે પત્રકારોની માગ સાથે ઉત્તમ પ્રસિદ્ધિ મેળવી રહ્યા છીએ. એક રિપોર્ટ, Gujrat Geeta news, Ahmedabad.